અદાણી ઇસ્કોનનું સૌથી મોટું ધાર્મિક ક્લાઉડ રસોડું આઈઆઈટીના ચાર એન્જિનિયરે તૈયાર કર્યું છે. અત્યાર સુધીમાં અઠ્યાવીસ લાખ લોકોએ ભોજન મેળવ્યું છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રયાગરાજમાં Mahakumbh ચાલી રહ્યો છે. અત્યાર સુધીમાં લગભગ ચાલીસ કરોડ ભક્તોએ સંગમમાં ડૂબકી લગાવી છે. અદાણી અને ઇસ્કોન Mahakumbhમાં ભાગ બન્યો છે. અદાણી ગ્રુપ ઇસ્કોન સાથે મળીને દેશ અને દુનિયાભરમાંથી આવતા લોકો માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરી રહ્યું છે. દુનિયાની સૌથી મોટું દિવસ અને રાત કામ કરતું એવું રસોડું બનાવવામાં આવ્યું છે. મૌની અમાવસ્યા અને વસંત પંચમીના બે સ્નાનમાં દિવસે દરમિયાન પાંચ પોઈન્ટ પાંચ લાખથી વધારે લોકોએ અદાણી ઇસ્કોન મહાપ્રસાદનો ભાગ લીધો હતો. આ મોટા રસોડાને આઈઆઈટીના ચાર સિવિલ અને બે મિકેનિકલ એન્જિનિયર દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. અદાણી અને ઇસ્કોન દ્વારા મહાપ્રસાદનું વિતરણ તેર જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થયું હતું અને તે સતત ચાલુ છે. Mahakumbh વિતરણમાં ચાલીસથી વધુ કેન્દ્રોમાં મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ માટે વિસ્તારના ત્રણ રસોડા સતત ભોજનનો પ્રયાસ કરી રહ્યા છે. જો આપણે મહાપ્રસાદ લેનારા કુલ ભક્તોની સંખ્યા વિશે વાત કરીએ તો તેર જાન્યુઆરીથી ત્રણ ફેબ્રુઆરી સુધીની આ સંખ્યા અઠ્યાવીસ લાખથી વધુ હતી. Mahakumbhમાં મળેલા છેલ્લા દિવસ સુધી લગભગ પચાસ લાખ ભક્તોએ અદાણી ઇસ્કોન દ્વારા મહાપ્રસાદ આપવામાં આવશે તેવી અપેક્ષા છે. મહાપ્રસાદ વિતરણનું કાર્ય લગભગ આખો દિવસ અને આખી રાત ચાલુ રહે છે. અદાણી ઇસ્કોન રસોડા પર એવી રીતે બનાવવામાં આવ્યું છે કે ખોરાકની ગુણવત્તા જળવાઈ રહે. એક બીજું એલપીજી સિલિન્ડર ઉપયોગ થાય છે તો બીજી બાજુ ઈંટો અને માટીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ ચૂલાઓમાં ગાયના છાણના ખાણનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. અહીં શાકભાજી ધીમા તાપે રાંધવામાં આવે છે. આખું રસોડું આઈઆઈટીના ચાર સિવિલ અને મિકેનિકલ એન્જિનિયર દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું છે. વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.